આકાશવાણી સમાચાર, મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશભરમાં આજે ધૂળેટીની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગૃહમંત્રી amit shah આવતીકાલે આસામની 3 દિવસની મુલાકાતે પહોંચશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે રૂપિયાના પ્રતીકને બદલવા માટે તમિલનાડુ સરકારની ટીકા કરી. ચીન અને રશિયાએ ઈરાન પરના અમેરિકાના પ્રતિબંધો દૂર કરવા અને પરમાણુ વાટાઘાટો ફરી શરૂ કરવાની અપીલ કરી. ઇસરોએ ઉપગ્રહ પ્રક્ષેપણ દ્વારા 143 મિલિયન અમેરિકી ડોલરનું વિદેશી હુંડિયામણ ઊભું કર્યું. અને ઓલ ઇન્ડિયા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં પુરૂષોની સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં અને મહિલા ડબલ્સમાં ભારતનો પરાજય. સમાચાર વિગતવાર. રંગોના તહેવાર ધૂળેટીની આજે દેશભરમાં ઉત્સાહના વાતાવરણ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ તહેવાર અનિષ્ટ તત્વો પર વિજયનું તેમજ વસંતના આગમનનું પ્રતીક છે. હોળી સમાનતા અને બંધુત્વનો સંદેશ પણ આપે છે. સમાજના તમામ વર્ગના લોકો જાતિ, સંપ્રદાય, ઉંમર કે લિંગને ધ્યાનમાં લીધા વિના ખૂબ જ ઉત્સાહથી આ તહેવારની ઉજવણી કરે છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ રંગોના તહેવારની ઉજવણી કરતા વિશ્વભરના લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. ગુજરાતમાં હોળી ધૂળેટીનો તહેવાર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવી રહ્યો છે. લોકો એકબીજા પર રંગો અને અબીલ ગુલાલ ફેંકી ખૂબ જ ઉત્સાહથી રંગોના તહેવારની ઉજવણી કરી રહ્યા છે. આજે રાજ્યના પવિત્ર યાત્રાધામોમાં પણ ફૂલ દોલોત્સવ અને ફાગણી પૂનમની ઉજવણી કરવામાં આવી રહી હતી. ડાકોરમાં રાજા રણછોડરાયજીના મંદિરની મંગળા આરતીમાં ભાગ લેવા માટે વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. લગભગ 3થી 4 લાખ ભક્તોએ ભગવાન કૃષ્ણના દર્શન કર્યા હતા. દ્વારકામાં પણ આજે ધૂળેટી નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દ્વારકાધીશ જગત મંદિરમાં દર્શન કરી રહ્યા છે. દરમિયાન ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, દિલ્હી સહિતના તમામ રાજ્યોમાં પણ ધૂળેટીનો તહેવાર ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે આસામના આઇઝોલ પહોંચશે. કેન્દ્રીય ગૃહમંત્રીની આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે, કારણ કે તેઓ મિઝો લોકોના લાંબા સમયથી ચાલતા સપનાને પૂર્ણ કરશે. તેઓ આઇઝોલ શહેરથી આસામ રાઇફલ્સને જોખાવસાંગમાં સ્થાનાંતરિત કરશે. મિઝો લોકો 1988થી આસામ રાઇફલ્સના ઠેકાણાઓને નવા સ્થાને ખસેડવાની માંગ કરી રહ્યા છે. લાલડેંગા હેઠળની તત્કાલીન એમએનએફ સરકારે સૌપ્રથમ આઇઝોલ શહેરની આસામ રાઇફલ્સને સ્થાનાંતરિત કરવાની માંગણી કરી હતી. ગયા વર્ષે ઓક્ટોબરમાં લાલદુહોમાની આગેવાની હેઠળની ઝેડપીએમ સરકાર અને આસામ રાઇફલ્સ વચ્ચે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે આ વર્ષે એપ્રિલથી અમલમાં આવશે. ગૃહમંત્રી amit શાહની હાજરીમાં આસામ રાઇફલ્સના સ્થાનાંતરણ સમારોહ સાથે મિઝોરમમાં 3 દાયકા પછી ઇતિહાસનો એક નવો સીમાચિહ્નરૂપ અધ્યાય લખાશે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આર્થિક સર્વેક્ષણ પુસ્તિકામાં મૂળ રૂપિયાના પ્રતીકને બદલવા બદલ તામિલનાડુની ડીએમકે સરકારની ટીકા કરી છે. નાણામંત્રીએ ડીએમકે સરકાર પર રૂપિયાના પ્રતીકનો અનાદર કરવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે આ ડિઝાઇન યુપીએના કાર્યકાળ દરમિયાન સ્વીકારવામાં આવી હતી. તેમણે ડીએમકે સરકાર પર આ મુદ્દા પર વિરોધાભાસી વલણ અપનાવવાનો આરોપ લગાવ્યો. ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને વિપક્ષી નેતા ઈ પલાનીસ્વામીએ પણ ડીએમકે સરકાર પર મુખ્ય મુદ્દાઓને ટાળવાનો અને અન્યાયી રાજકારણમાં સામેલ થવાનો આરોપ લગાવ્યો છે. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ આજે અગાઉની આમ આદમી પાર્ટી પર 1300 કરોડ રૂપિયાના વર્ગખંડ કૌભાંડનો આરોપ લગાવ્યો. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી સિરસાએ આમ આદમી પાર્ટીના નેતાઓ પર તેમના કાર્યકાળ દરમિયાન દિલ્હીના શિક્ષણ ભંડોળને લૂંટવાનો આરોપ મૂક્યો. તેમણે કહ્યું કે આપ સરકારે એક ક્લાસરૂમનો ખર્ચ વધારી પ્રતિ રૂમ 25 લાખ રૂપિયા કર્યો છે, જે ફાઇવ સ્ટાર હોટલના રૂમના ખર્ચ કરતાં વધુ છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને મંત્રી સત્યેન્દ્ર જૈન સામે આ કૌભાંડમાં ફરિયાદ નોંધવાની મંજૂરી આપી છે.
आम आदमी पार्टी के बड़े नेता मनीष सिसोदिया और सत्येंद्र जैन जी के ऊपर आज जो डायरेक्टर विजिलेंस दिल्ली ने कहा था कि इनके ऊपर मुकदमा दर्ज होना चाहिए, उसकी माननीय राष्ट्रपति जी ने इजाजत दे दी।
વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે અમેરિકાના વેપાર પ્રતિનિધિ જેમિસન ગ્રીન સાથે દ્વિપક્ષીય વેપાર કરાર પર ચર્ચા ચાલી રહી છે. ગયા અઠવાડિયે શ્રી ગોયલે વોશિંગ્ટનની મુલાકાત લીધી હતી અને તેમના અમેરિકી સમકક્ષો સાથે વેપાર વાટાઘાટો કરી હતી. ભારત અને અમેરિકા દ્વિપક્ષીય વેપાર કરાર પર વાટાઘાટો કરવાની યોજના બનાવી રહ્યા હોવાથી આ ચર્ચાઓ મહત્વપૂર્ણ બની રહી છે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું છે કે ભારતે પ્રાથમિકતા ક્ષેત્રના ધિરાણમાં નવીનીકરણીય ઉર્જા પ્રોજેક્ટનો સમાવેશ કરી તેમને ધિરાણ આપવામાં આગેવાની લીધી છે. આનાથી દેશની આબોહવા પરિવર્તન સામેની લડાઈ ઝડપી બની છે. નવી દિલ્હીમાં Climate Change Risk and Finance વિષય પર એક સેમિનારને સંબોધતા તેમણે કહ્યું કે વિકાસશીલ અર્થતંત્રોમાં કેન્દ્રીય બેંકોએ તેમના દેશોની પરિસ્થિતિઓને આધારે ચોક્કસ ક્ષેત્રો માટે લક્ષિત ધિરાણ નીતિઓ અપનાવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
અમેરિકન અવકાશ એજન્સી નાસાએ કહ્યું છે કે 2024માં વિશ્વનું સમુદ્ર સ્તર અપેક્ષા કરતાં વધુ ઝડપથી વધશે. તેમણે કહ્યું કે ગયા વર્ષે દરિયાની સપાટીમાં વધારો દર વર્ષે 0.59 સેન્ટીમીટર સુધી પહોંચ્યો હતો, જે ધારણા કરતાં 0.43 સેન્ટીમીટર કરતાં વધુ છે. પાણીના સ્તરમાં આ વધારો મુખ્યત્વે દરિયાનું પાણી ગરમ થવાને કારણે થયો છે. આ ઉપરાંત ગ્લેશિયર્સ અને બરફના સ્તરો પીગળવાને કારણે પણ પાણીનું સ્તર વધી રહ્યું છે. નાસાની જેટ પ્રોપલ્શન લેબોરેટરીના દરિયાઈ પાણીના સ્તરના સંશોધક જોસ વિલિસે જણાવ્યું હતું કે આ વલણના પુરાવા એ છે કે દર વર્ષે વધઘટ થાય છે. મહાસાગરોમાં પાણીનું સ્તર ઝડપથી વધી રહ્યું છે. વર્ષ 2024માં દરિયાની સપાટીમાં બે તૃતીયાંશ વધારો થર્મલ વિસ્તરણને કારણે થશે. નાસાએ એમ પણ કહ્યું છે કે 2024નું વર્ષ સૌથી ગરમ વર્ષ તરીકે નોંધાયું છે. ભારતીય અવકાશ સંશોધન સંગઠને ઉપગ્રહ પ્રક્ષેપણ દ્વારા 143 મિલિયન યુએસ ડોલરનું વિદેશી હુંડિયામણ ઊભું કર્યું છે. અવકાશ વિભાગે જણાવ્યું હતું કે ઇસરોએ છેલ્લા દાયકામાં વ્યાપારી ધોરણે કુલ 393 વિદેશી ઉપગ્રહો અને ત્રણ ભારતીય ગ્રાહક ઉપગ્રહો લોન્ચ કર્યા છે. જાન્યુઆરી 2015થી ડિસેમ્બર 2024ની વચ્ચે આ ઉપગ્રહો ઇસરોના પીએસએલવી, એસવીએમ 3 અને એસએસએલવી પ્રક્ષેપણ વાહનો દ્વારા સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યા છે. ઇસરોના ટ્રેક રેકોર્ડમાં અમેરિકા, બ્રિટન, સિંગાપોર અને અન્ય ઘણા વિકસિત દેશો સહિત 34 દેશો માટે ઉપગ્રહો લોન્ચ કરવાનો સમાવેશ થાય છે. ચીન અને રશિયાએ ઈરાન પરના અમેરિકાના પ્રતિબંધો દૂર કરવા માટે પરમાણુ વાટાઘાટો ફરી શરૂ કરવાની અપીલ કરી છે. આજે બીજિંગમાં ત્રણેય દેશોના પ્રતિનિધિઓની બેઠકમાં કથિત ગેરકાયદેસર અને એકપક્ષીય પ્રતિબંધો હટાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. એક સંયુક્ત નિવેદનમાં ત્રણેય દેશોએ પુનરોચ્ચાર કર્યો કે રાજકીય અને રાજદ્વારી જોડાણ અને પરસ્પર આદરના સિદ્ધાંત પર આધારિત વાતચીત એ જ મુદ્દાને ઉકેલવાનો એકમાત્ર યોગ્ય વિકલ્પ છે. આ મુદ્દાને ઉઠાવવાનો નવીનતમ પ્રયાસ છે. આ પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનના સર્વોચ્ચ નેતાને પત્ર લખીને વાતચીત ઝડપી બનાવવા જણાવ્યું હતું. બર્મિંગહામમાં ચાલી રહેલ ઓલ ઇન્ડિયા બેડમિન્ટન ચેમ્પિયનશીપમાં ભારતનો પડકાર સમાપ્ત થઈ ગયો છે. આજે પુરુષોની સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્ય સેન ચીનના લી શીફેંગ સામે 10-21, 16-21થી હારી ગયા હતા. મહિલા ડબલ્સ ક્વાર્ટર ફાઇનલમાં ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદનનો ચીનની તાઇનિંગ અને લ્યુલ શેંગસુ સામે 21-14, 21-10થી પરાજય થયો છે. ભારતીય હવામાન વિભાગે આગામી 2 દિવસ દરમિયાન છત્તીસગઢ, ઝારખંડ, વિદર્ભ, ગંગા પશ્ચિમ બંગાળ, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં જુદા જુદા સ્થળોએ ગરમીનું મોજું આવવાની આગાહી કરી છે. આગામી 3 દિવસ દરમિયાન ઓડિશામાં પણ જુદા જુદા સ્થળોએ ગરમીનું તીવ્ર મોજું આવવાની સંભાવનાઓ છે.
હવામાન વિભાગે પૂર્વ ભારતમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશભરમાં આજે ધૂળેટીની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગૃહમંત્રી amit shah આવતીકાલે આસામની 3 દિવસની મુલાકાતે પહોંચશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે રૂપિયાના પ્રતીકને બદલવા માટે તામિલનાડુ સરકારની ટીકા કરી. ચીન અને રશિયાએ ઈરાન પરના અમેરિકાના પ્રતિબંધો દૂર કરવા અને પરમાણુ વાટાઘાટો ફરી શરૂ કરવાની અપીલ કરી. ઇસરોએ ઉપગ્રહ પ્રક્ષેપણ દ્વારા 143 મિલિયન અમેરિકી ડોલરનું વિદેશી હુંડિયામણ ઊભું કર્યું અને ઓલ ઇન્ડિયા બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં પુરૂષોની સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં અને મહિલા ડબલ્સના ભારતનો પરાજય. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.